માલપુરના સજનપુરા કંપામાં ખેડૂતોએ કરેલ પપૈયાનો પાક નિષ્ફળ એકસો વીઘા જમીનમાં કરેલ પપૈયાના પાકમાં વધુ પડતા વરસાદથી સુકારાનો રોગ ખેડૂતોને લાખોનું નુકસાન તંત્ર દ્વારા પાક નુકસાનીનું વળતર અપાય તેવી માંગ ચાલુ વર્ષે ચોમાસાની સિઝનમાં માલપુર તાલુકામાં શરૂઆતમાં વાવેતર લાયક વરસાદ થતા સજ્જનપુરા કંપાના ખેડૂતો એકસો વીસ વીઘા જમીનમાં પપૈયાનું વાવેતર કર્યું હતું પાક પણ સારું હતું ખેડૂતોએ ખૂબ મહેનત કરીને પાકની સારી માવજત પણ કરી હતી પણ ગત સપ્તાહે માલપુરના સજ્જનપુરા કંપામાં પુષ્કળ વરસાદ થયો જેના કારણે પપૈયાના પાકમાં સુકારાનો રોગ આવ્યો પપૈયા પર નાના નાના પપૈયા પણ લાગ્યા છે અને વધુ પડતા વરસાદથી પાકમાં સુકારો લાગ્યો પપૈયાના પાન પીડા પડીને સંપૂર્ણ સુકાઈ ગયા છે હવે આ છોડ પર પપૈયા ના થાય અને પાક નિષ્ફળતા ના આરે છે ખેડૂતોએ પપૈયાની ખેતી પાછળ લાખો રૂપિયાનો કોણ ખર્ચ કર્યો છે પણ હવે પપૈયામાં સુકારો આવી જતા બિલકુલ ઉપજ મળે એમ નથી આ ખેડૂતોની રાતા પાડીએ રોવાનો વારો આવ્યો છે ત્યારે ખેડૂતોની માંગ છે કે ખેતીવાડી વિભાગ પપૈયાના પાકની નિષ્ફળતાનો સર્વે કરાવે અને ખેડૂતોને પાક નુકસાની અંગે સહાય આપે રિપોર્ટર જયદીપ પાટિયા અરવલ્લી હા તાલુકો માલપુર અને મેઘરેજના છેવાડામાં જે આ સજ્જનપુરા કંપા આવેલો ગામ છે ત્યાં અમારે એકસો ને વીસ વીઘાથી વધારે વાવેતર પપૈયાનું કરેલ હતું જે વધારે વરસાદ પડવાના કારણે સુકારો આવવાથી એને નુકસાન આવ્યું છે જે ખેડૂતોને પાકવાને જેને કહેવાય કે ફળબળ બેસી ગયા હતા એ સમય હતો અને ખર્ચો પૂરેપૂરો અમે કરી નાખેલો છે હવે હવે જે ઉત્પાદન જ લેવાનું બાકી હતું એનામાં સુકારાના કારણે આ બધું અમારો જે પૈસાનું રોકાણ કર્યું છે એ બધું નિષ્ફળ ગયું છે જેના માટે સરકારને આવેદન છે કે નિવેદન કે અમારે જે પણ તમારા સહાય થાય એ ખેડૂત માટે કરવાની વિનંતી છે